વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ સાથે સાથે સમસ્યાનું નિરાકરણ લાવવું પણ ખૂબ જરૂરી છે. ટ્રાફિકની હાલ જે સ્થિતિ છે તેના કરતાં હવે વધુ કરશે તેવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. જોઈશું Channel Eye Witness નો ખાસ રિપોર્ટ.
શહેરમાં પાંચસો પચાસથી વધુ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, ત્યારે માટી, કોન્ક્રીટ, સળિયા ભરી આવતા ભારે વાહનો પીક અવર્સમાં દોડે છે. શહેરના સર્કલો પર વોચ રાખવામાં આવે તો તમામ સર્કલ પર ટ્રાફિક જામનું જે કારણ દેખાય તો આ ડમ્પર કોન્ક્રીટ મિક્સચર જ છે. ટ્રાફિક બે મિનિટમાં ક્લિયર થઈ શકે તેમ છતાં છ થી આઠ મિનિટ લાગતી હોય ત્યારે હાલત વાહન ચાલકોને એક નહીં, રસ્તા પર આવતા તમામ મોટા સર્કલ પર આ જ દેખાય છે. પોલીસ, પાલિકા અને ક્રેડાઈ મળી જો બેઠક કરે તો હવે કોઈ સમસ્યા ન હોય કે એનું સમાધાન ન થાય. ટ્રાફિક સંચાલન કરવા ટીઆરબી અને ટ્રાફિક પોલીસના જવાનો ઊભા રહે છે, તેમના માટે પણ ભારે વાહનોને કંટ્રોલ કરવા મુશ્કેલ થઈ ગયા છે. બાંધકામની રફતાર વચ્ચે આડેધડ રીતે સમય મર્યાદા સિવાય શહેરમાં પ્રવેશતા ભારે વાહનોને ટ્રાફિક પોલીસે દંડ પણ ફટકાર્યો છે, જ્યાં ચાલુ વર્ષના પહેલા જ મહિનામાં છસો સાઠ જેટલા વાહનો ગેરકાયદેસર પ્રવેશ બદલ દંડ ફટકારાઈ ગયો છે. હવે મહત્વનું એ છે કે ભારે વાહનોની એન્ટ્રી માટે સીપીના જાહેરનામા મુજબ સવારે સાતથી એક વાગ્યા સુધી શહેરની હદમાં પ્રવેશી ન શકે, જ્યારે બપોરના એકથી પાંચ વાગ્યા સુધીમાં જ પ્રવેશની છૂટ આપવામાં આવે. અત્યારે દસ વાગ્યા બાદ ફરીથી એન્ટ્રી કરી શકાય, પરંતુ હાલમાં જે સમય મર્યાદા સિવાયના ઓફિસ અવર્સમાં પણ તોતિંગ વાહનો જીવતા બોમ્બની માફક ફરે છે, એને લગામ આપવી જરૂરી છે. Bureau report, Channel Eye Witness.